દોસ્તો, મારા હાથમાં ઇન્ડિયન એક્સપ્રેસની અમદાવાદ આવૃત્તિનું 5 નવેમ્બર, બુધવાર 5 નવેમ્બર 2025ના એક સમાચારનું કટિંગ છે. આ સમાચાર એવું કહે છે, ગુજરાત હાઈકોર્ટનો એક ચુકાદો છે, વડોદરાના પોલીસ કમિશનરે બહાર પાડેલો ઓર્ડર એમણે રદ કર્યો છે કે કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો ઊભા થશે એવા બાના માત્રથી કોઈની અટકાયત કરી શકાય નહીં, એ અટકાયત ગેરકાયદે કહેવાય. આપણે ત્યાં અવારનવાર કોઈને કોઈ નેતા પધારવાના હોય, મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, ત્યારે વિરોધ પક્ષના કાર્યકર્તાઓ, આગેવાનો અને બીજા જે સ્વતંત્ર નિષ્પક્ષ રીતે કામ કરતા સંસ્થાઓના કર્મશીલો છે એવા લોકોને પણ પોલીસ ડિટેન કરી લેતી હોય છે. આ ચુકાદાના અર્થઘટન પ્રમાણે તો આ તમામ પ્રકારના ડિટેન્શન ગેરકાયદેસર છે, અટકાયતો ગેરકાયદેસર છે. જરૂર છે પોલીસને સવાલ કરવાની, લેખિત માગવાની અને હાઈકોર્ટમાં પડકારવાની. કેવા કેવા ગેરકાયદે કામો ચાલે છે, આવા નાનકડી બાબત માટે કોઈએ હાઈકોર્ટ સુધી જવું પડે એ પોતે જ કાયદાની કરુણતા બતાવે છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી જે કહે છે ને, કાયદો કાયદાનું કામ કરશે, કોઈ ચબરબંધીને છોડીશું નહીં, તમારી પોલીસ જ ગેરકાયદે કામ કરે છે. લઈ લો એક્શન પોલીસ સામે. કેટલા ગેરકાયદેસર ડિટેન્શન થયા છે એની તપાસ કરાવો, રેકોર્ડ ચકાસો અને પગલાં ભરો તો માનીએ કે કાયદો કાયદાનું કામ કરે છે.